ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું અર્પણ વિદ્યાસંકુલથી પટેલ સોનલ ધોરણ આઠ વિજ્ઞાનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે જોઈ રહ્યા છીએ ચેપ્ટર નંબર સત્તર, તારાઓ અને સૂર્યમંડળ. તારાઓ અને સૂર્યમંડળ. તો એની અંદર આપણે જોવાનું છે તારાઓ અને સૂર્યમંડળની અંદર આપણે આગળના ભાગમાં જે જોયું લઘુગ્રહો, કયા ગ્રહો? લઘુગ્રહો જોયા અને એ લઘુગ્રહ વિશે આપણે જોયું, બરાબર? પણ એની ટૂંકનોંધ પૂછાય તો શું લખવાનું? આપણે કાલે જોયું હતું કે લઘુગ્રહો એટલે શું? તો કે જે સૂર્યગ્રહણ વખતે, સૂર્યગ્રહણના નિર્માણ વખતે ગ્રહ બનવામાં નિષ્ફળ ગયા છે તેવા પદાર્થો, એને આપણે લઘુગ્રહો કહીએ છીએ. પછી એમાં એ પણ જોયું હતું કે મંગળ અને ગુરુની વચ્ચે લઘુગ્રહો આવેલા છે, બરાબર? આટલું આપણે જોયું હતું. હવે એમાં આપણે લઘુગ્રહો વિશે ટૂંકનોંધ પૂછાય તો આપણે લખવાનું શું? તો અહીંયા લખ્યું છે લઘુગ્રહ વિશે ટૂંકનોંધ લખો, બે માર્ક્સમાં પૂછાય. કેટલા માર્ક્સમાં? બે માર્ક્સમાં. તો એમાં આપણે લખીએ કે સૂર્યમંડળના ગ્રહના નિર્માણ વખતે ગ્રહો બનવામાં નિષ્ફળ ગયેલા. કોના? તો કે સૂર્યમંડળનું જ્યારે નિર્માણ થતું હતું ને, સૂર્યમંડળમાં જ્યારે ગ્રહોનું નિર્માણ થતું હતું, કોનું નિર્માણ થતું હતું? તો કે ગ્રહોનું નિર્માણ થતું હતું. સૂર્યમંડળમાં જ્યારે ગ્રહોનું નિર્માણ થતું હતું તે વખતે ગ્રહો બનવામાં નિષ્ફળ ગયેલા નાના નાના અવકાશીય પદાર્થોને લઘુગ્રહો કહે છે. નાના નાના જે અવકાશીય પદાર્થો છે તેને લઘુગ્રહો કહે છે. તે મંગળ અને ગુરુની કક્ષાની વચ્ચે ખૂબ મોટી સંખ્યામાં આવેલા છે. તે ક્યાં આવેલા છે? તો કે તે મંગળ અને ગુરુની વચ્ચે આવેલા છે. ક્યાં આવેલા છે? મંગળ અને ગુરુ કક્ષાની વચ્ચે આવેલા છે. અને એ પટ્ટો કેવો છે? તો કે તે પટ્ટો ખૂબ જ મોટો છે. એટલે એ પટ્ટાની અંદર મંગળ અને ગુરુ વચ્ચેનો જે પટ્ટો છે એ પટ્ટામાં લઘુગ્રહો મોટી સંખ્યામાં આવેલા છે, મોટી સંખ્યામાં આવેલા છે. લઘુગ્રહો સૂર્યમંડળના જ સભ્યો છે. લઘુગ્રહો એ શું છે? તો કે લઘુગ્રહો એ સૂર્યમંડળના જ સભ્યો છે. કોના સભ્યો છે? સૂર્યમંડળના સભ્યો છે. કારણ કે લઘુગ્રહો આપણે આગળ જોયું હતું કે સૂર્યમંડળના સભ્યોના નામ જણાવો, તો એમાં આપણે લખ્યું હતું ગ્રહો, લઘુગ્રહો, ઉપગ્રહો, ઉલ્કા, ઉલ્કાશિલા, ધૂમકેતુ. તો એમાં આપણે આ લઘુગ્રહો જોઈએ છીએ. તે સૂર્યની આસપાસ પરિક્રમણ કરે છે. તે સૂર્યની આસપાસ, જેમ આપણો આ સૂર્ય છે એની આજુબાજુ બધા ગ્રહો જે પરિક્રમણ કરે છે, પણ આ જે અવકાશીય પદાર્થો છે લઘુગ્રહો, એ પણ બધો આખો પટ્ટો સૂર્યની આસપાસ પરિક્રમણ કરે છે. ખ્યાલ આવ્યો? આ જે પટ્ટો રહ્યો ને કે તે પણ સૂર્યની આસપાસ પરિક્રમણ કરે છે. તે પણ સૂર્યની આસપાસ શું કરે છે?
તો કે પરિક્રમણ કરે છે. ખ્યાલ આવી ગયો આની અંદર? તો આ હતું લઘુગ્રહ વિશે. હવે આપણે જોવાનું છે ઉપગ્રહો વિશે. શેના વિશે? ઉપગ્રહો. તો તમે કહેશો મેડમ આપણે ઉપગ્રહ વિશે તો આગળ જોઈ ગયા, શું જોયું હતું ઉપગ્રહ વિશે? તો આપણે તો ખાલી એટલે જ જોયું હતું કે ગુરુ ગ્રહને ઉપગ્રહો છે, પેલા મંગળને ઉપગ્રહો છે ને સોમ અરે શુક્રને નથી, બુધને નથી. આપણે એ જોયું હતું. આપણે લઘુગ્રહ વિશે માહિતી મેળવવાની છે, બરાબર? ચલો, તો હવે આપણે ઉપગ્રહ વિશે જોઈએ. શેના વિશે જોઈએ? ઉપગ્રહો વિશે. તો ઉપગ્રહો એ શું છે? તો કે ઉપગ્રહો એ પણ સૂર્યમંડળના જ સભ્યો છે. કોના સભ્યો છે? તો કે સૂર્યમંડળના જ સભ્યો છે, જે સૂર્યની આસપાસ જે સૂર્યની આસપાસ ગતિ કરે છે, સૂર્યની આસપાસ પરિક્રમણ પણ કરે છે અને પોતાના જે ગ્રહો છે, એટલે કે જે ગ્રહની આસપાસ ફરે છે ત્યાં પણ તે શું કરે છે? ગ્રહની આસપાસ પણ ગતિ કરે છે, જોડે જોડે સૂર્યની આસપાસ પણ કરે છે. તો અહીંયા આપણે ઉપગ્રહમાં લખવું હોય તો શું લખી શકીએ? તો કે સૂર્યની આસપાસ જેમ ગ્રહો ફરે છે એમ ગ્રહોની આસપાસ ઉપગ્રહો ફરે છે. એટલે કે જે અવકાશીય પદાર્થો ફરે છે ને, જેમ સૂર્યની આસપાસ જે અવકાશીય પદાર્થો ફરે છે એને આપણે ગ્રહો કીધા, પણ આ ગ્રહોની આસપાસ જે અવકાશીય પદાર્થો ફરે છે તેને ઉપગ્રહો કહે છે. તેને શું કહે છે? ઉપગ્રહો. ખ્યાલ આવ્યો? તો અહીંયા આપણે પહેલું લખીએ કે સૂર્યની આસપાસ સૂર્યની આસપાસ જેમ ગ્રહો ફરે છે, સૂર્યની આસપાસ જેમ ગ્રહો ફરે છે તેમ સૂર્યની આસપાસ જેમ ગ્રહો ફરે છે તેમ કોની આસપાસ? તો કે તેમ ગ્રહોની આસપાસ, ગ્રહોની આસપાસ જે અવકાશીય પદાર્થો ફરે છે, આસપાસ કેટલાક અવકાશી પદાર્થો સૂર્યની આસપાસ જેમ ગ્રહો ફરે છે, જેમ ગ્રહો ફરે છે તેમ ગ્રહોની આસપાસ કેટલાક અવકાશીય પદાર્થો શું કરે છે? અવકાશીય પદાર્થ ફરે છે. તેને શું કહેવામાં આવે છે? તેને ઉપગ્રહો કહે છે. તેને ઉપગ્રહો કહે છે. તેને શું કહેવામાં આવે છે? તો કે તેને ઉપગ્રહો કહેવામાં આવે છે. ઉપગ્રહો પોતાની ધરી પર ઉપગ્રહો પોતાની ધરી પર પણ ફરે છે. જેમ આપણો ચંદ્ર હતો એ સૂર્યની આસપાસ તો ફરતો જ હતો, પણ પોતાની ધરી પર પણ ફરતો હતો. અને પોતાની ધરી પર ફરે, સૂર્યની અરે આપણી પૃથ્વીની આસપાસ ફરે અને સૂર્યની પણ આસપાસ ફરે, તો એ ઉપગ્રહ હતો. તો આ પણ ઉપગ્રહો શું કરે છે? તો આ ઉપગ્રહો પણ પોતાની ધરી પર ફરે છે. એટલે અહીંયા આપણે લખી શકીએ કે ઉપગ્રહો પોતાની ધરી પર ફરે છે. તે શું કરે છે? તો કે તે પોતાની ધરી પર ફરે છે. ખ્યાલ આવ્યો? જેમ સૂર્યની આસપાસ ફરે, ગ્રહોની આસપાસ ફરે, પોતાની ધરી પર પણ ફરે છે. આ ઉપરાંત તે જે ગ્રહનો ઉપગ્રહ હોય તે ગ્રહની આસપાસ, આ આ ઉપરાંત જે ગ્રહનો ઉપગ્રહ હોય ને તે ગ્રહની આસપાસ ચોક્કસ કક્ષામાં ફરે છે. તે ઉપરાંત શું થાય છે? તો કે તે ઉપરાંત તે ગ્રહોની આસપાસ ગ્રહોની આસપાસ પણ તે ઉપરાંત તે ગ્રહોની આસપાસ પણ શું કરે છે? આસપાસ ચોક્કસ કક્ષામાં ચોક્કસ કક્ષામાં ગતિ કરે છે, ફરે છે, જે લખવો એ બરાબર, ગતિ કરે છે કે ફરે છે. જેમ તે ગ્રહો એટલે કે જેમ તે પોતાની ધરી પર પણ ફરે છે ને, તે ઉપરાંત તે ગ્રહોની આસપાસ પણ ચોક્કસ કક્ષામાં, શેમાં ફરે છે? તો કે ચોક્કસ કક્ષામાં ગતિ કરે છે કે ફરે છે, ચોક્કસ કક્ષામાં ફરે છે. હવે તમે મને કહો કોને ઉપગ્રહો નથી? તો કે બુધ અને શુક્ર. બુધ અને શુક્ર. તો અહીંયા નેક્સ્ટ લખવાનું કે બુધ અને શુક્ર. બુધ અને શુક્ર ગ્રહોને શુક્ર ગ્રહોને ઉપગ્રહો નથી. જે બુધ અને શુક્ર છે ને, એ બંને ગ્રહોને ઉપગ્રહ નથી, બાકીના ગ્રહોને ઉપગ્રહ છે. ખ્યાલ આવી ગયો? તો કે બુધ અને શુક્ર ગ્રહોને ઉપગ્રહ નથી, તો બાકીના તો કે પૃથ્વીથી લઈને છેક નેપચ્યુન સુધી બધા જ ગ્રહોને ઉપગ્રહ આવેલા છે. તો અહીંયા તમારે લખવું હોય તો લખી શકાય કે પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન આ ગ્રહોને ઉપગ્રહ આવેલા છે. બરાબર? તો મંગળ નહીં, પૃથ્વીથી સ્ટાર્ટ થાય. પૃથ્વી, મંગળ, ગુરુ, શુક્ર, અરે સોરી, શનિ, યુરેનસ અને નેપચ્યુન. નેપચ્યુનને શું આવેલું છે? ઉપગ્રહો છે. નેપચ્યુનને ઉપગ્રહો છે. આજે મંગળ, પૃથ્વી, ગુરુ, શનિ, યુરેનસ, નેપચ્યુન જેવા ગ્રહોને ઉપગ્રહો છે. બરાબર? નેપચ્યુન જેવા લખો તોય ચાલે અને ને લખો તોય, જેવા ગ્રહોને ઉપગ્રહો છે. જેવા શું લખવાનું? ગ્રહોને, જેવા ગ્રહોને ઉપગ્રહો છે. શું આવેલું છે તેને? ઉપગ્રહો છે. એની સિવાય તમારે લખવું હોય તો લખી શકાય. શું? તો કે આપણી જે પૃથ્વી છે એ પૃથ્વીના ઉપગ્રહનું નામ શું છે? તો કે આપણી પૃથ્વીના ઉપગ્રહનું નામ ચંદ્ર છે. બરાબર? આપણી પૃથ્વીના ઉપગ્રહને શું છે? ચંદ્ર છે. તો કે અહીંયા આપણે કહી શકીએ કે આપણી પૃથ્વીને પણ એક ઉપગ્રહ છે. આપણી પૃથ્વીને પણ શું છે? તો કે આપણી પૃથ્વીને પણ એક ઉપગ્રહ છે. તે કયો છે? તો કે તે ચંદ્ર છે. તે કયો છે? તો કે તે ચંદ્ર છે. બરાબર? જેને આપણે ચંદ્ર તરીકે ઓળખીએ છીએ, એટલે કે તે ચંદ્ર છે. તો અહીંયા લઘુગ્રહ વિશે જોયું, ઉપગ્રહો વિશે જોયું. ઉપગ્રહ વિશે ફરી એક વખત સમજાવી દઉં છું કે સૂર્યની આસપાસ જેમ ગ્રહો ફરે છે તેમ ગ્રહોની આસપાસ કેટલાક અવકાશીય પદાર્થો ફરે છે, તેને આપણે ઉપગ્રહો કહીએ છીએ. તેને આપણે શું કહીએ છીએ? તો કે તેને આપણે ઉપગ્રહો કહીએ છીએ. ઉપગ્રહો પોતાની ધરી પર ફરે છે. ઉપગ્રહો શું કરે છે?
તો કે ઉપગ્રહો પોતાની ધરી પર ફરે છે, તે ઉપરાંત તે ગ્રહોની આસપાસ પણ ચોક્કસ કક્ષામાં ગતિ અરે ચોક્કસ કક્ષામાં ફરે છે. બુધ અને શુક્ર બુધ અને શુક્રને બુધ અને શુક્ર ગ્રહોને ઉપગ્રહ છે. બુધ અને શુક્ર સિવાયના ગ્રહો એટલે કે પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ, યુરેનસ અને નેપચ્યુન જેવા ગ્રહોને ઉપગ્રહો છે. પેલામાં ઊંધું બોલાઈ ગયું છે કે બુધ અને શુક્રને ઉપગ્રહો નથી. આપણી પૃથ્વીને પણ એક ઉપગ્રહ છે જેને આપણે ચંદ્ર તરીકે ઓળખીએ છીએ, એટલે કે તે ચંદ્ર છે. ખ્યાલ આવી ગયો આની અંદર? ઓકે, તો અહીંયા આપણું લઘુગ્રહો અને ઉપગ્રહો પૂરું થયું. હવે આવે છે નેક્સ્ટ આગળ કયું? તો કે અહીંયા ગ્રહો અને ઉપગ્રહ જોયું ને, જોડે જોડે કૃત્રિમ ઉપગ્રહો જોઈ લઈએ. કયું જોઈ લઈએ જોડે જોડે? કૃત્રિમ ઉપગ્રહ. તો કે કૃત્રિમ વિશે તો આપણને બહુ માહિતી છે. શું માહિતી છે? કૃત્રિમ કોને કહીશું આપણે? તો કે જે માનવો દ્વારા બનાવવામાં આવેલા છે, જે શેના દ્વારા? માનવો દ્વારા બનાવવામાં આવેલા છે તેને માન અને એ માનવ સર્જિત ગ્રહો, જે માનવ સર્જિત પદાર્થ છે તેને કૃત્રિમ ઉપગ્રહો કહે છે. જેને શું કહેવામાં આવે છે? કૃત્રિમ ઉપગ્રહો. ખ્યાલ આવી ગયો? જે માનવો દ્વારા બનાવવામાં આવેલા છે તેને આપણે કૃત્રિમ ઉપગ્રહો કહીશું. તો અહીંયા આપણે જોયું લઘુગ્રહો, ઉપગ્રહો વિશે જોયું. હવે જોવાનું છે કૃત્રિમ ઉપગ્રહો વિશે. શેના વિશે જોવાનું છે? કૃત્રિમ ઉપગ્રહો. તો કૃત્રિમ ઉપગ્રહોની વાત કરીએ. શેની વાત કરીએ છીએ? કૃત્રિમ ઉપગ્રહો. તો કૃત્રિમ ઉપગ્રહ આપણે કોને કહીશું? આપણે કૃત્રિમ ઉપગ્રહ કોને કહીશું? તો સિમ્પલ છે કે માનવીય અવકાશમાં છોડવામાં આવેલા અને આપણી પૃથ્વીની આસપાસ પરિક્રમણ કરતા પદાર્થને કૃત્રિમ ઉપગ્રહો કહે છે. સિમ્પલ છે, કૃત્રિમ છે એટલે માનવીઓ દ્વારા કરવામાં આવેલું હોય. શેના દ્વારા? માનવીઓ દ્વારા. કૃત્રિમ શબ્દ આવે એટલે માનવ સર્જિત હોય, એટલું યાદ રાખવાનું. ક્લિયર? તો આપણે લખીએ છીએ કે માનવીય કૃત્રિમ ઉપગ્રહ એટલે શું? તો કે માનવીય અવકાશમાં છોડેલા, માનવીય અવકાશમાં છોડેલા, માનવીય અવકાશમાં છોડેલા અને આપણી પૃથ્વીની આસપાસ અને પૃથ્વીની આસપાસ પરિક્રમણ કરતા પરિક્રમણ કરતા અવકાશી પદાર્થોને કૃત્રિમ ઉપગ્રહો કહે છે. માનવીય આકાશમાં છોડેલા માનવીએ આકાશમાં છોડેલા અને પૃથ્વીની આસપાસ પરિક્રમણ કરતા અવકાશી પદાર્થોને કૃત્રિમ ઉપગ્રહો કહે છે. અવકાશી પદાર્થોને શું કહેવામાં આવે છે? કૃત્રિમ ઉપગ્રહ. તો આપણા ભારતે ઘણા બધા કૃત્રિમ ઉપગ્રહો છોડ્યા છે, બરાબર? આપણને નામ છે બી ખરા. ગયા વર્ષે જ બે હજાર ને વીસમાં જ્યારે આપણે હતા, બરાબર, ત્યારે ચંદ્રયાન છોડવામાં આવ્યું હતું, બરાબર ને? ચંદ્ર ઉપર ગયેલું. તો એવા તો આપણા ભારતે કેટલાય છોડેલા છે, પણ એના આપણે નામ પણ જોવાના છે. બીજું જોઈએ કે કૃત્રિમ ઉપગ્રહો પૃથ્વીના કુદરતી ઉપગ્રહો ચંદ્ર કરતા પણ વધુ નજીકથી પૃથ્વીની આસપાસ પરિક્રમણ કરે છે. જે આપણો ચંદ્ર રહ્યો ને એ પૃથ્વીથી ઘણો દૂર છે, પણ આપણે જે માનવીએ છોડેલા જે કૃત્રિમ ઉપગ્રહો છે ને એ કૃત્રિમ ઉપગ્રહો આપણી પૃથ્વીથી ઘણા નજીક છે. આપણી પૃથ્વીથી કેવા છે? તો કે આપણી પૃથ્વીથી ઘણા નજીક પરિક્રમણ કરે છે. ખ્યાલ આવી ગયો? તો આપણે જોઈએ કે કૃત્રિમ ઉપગ્રહો પૃથ્વીની કુદરતી ઉપગ્રહ ચંદ્ર કરતા કૃત્રિમ ઉપગ્રહો કૃત્રિમ ઉપગ્રહો પૃથ્વીના કુદરતી ઉપગ્રહો કુદરતી ઉપગ્રહ કરતા ઘણા નજીકથી પરિક્રમણ કરે છે. ઘણા નજીકથી પરિક્રમણ કરે છે. આપણી પૃથ્વી ઉપર જે ચંદ્ર છે, આપણે ચંદ્ર જેને કહીએ છીએ એ આપણી પૃથ્વીનો ઉપગ્રહ છે ને એના કરતાં પણ નજીક આ સેટેલાઇટ છે, એટલે કે આપણે માનવીઓ દ્વારા છોડવામાં આવેલા કૃત્રિમ ઉપગ્રહો. ખ્યાલ આવી ગયો? કયા કયા છે? તો કે ભારતે છોડવામાં આવેલા કૃત્રિમ ઉપગ્રહો કયા છે એના નામ લખું છું, ધ્યાન રાખજો. શું આવશે? તો કે આર્યભટ્ટ, ભાસ્કર, આર્યભટ્ટ, ભાસ્કર, આર્યભટ્ટ, ભાસ્કર, ઇનસેટ, ઇન્સેટ શ્રેણી, આર્યભટ્ટ, ભાસ્કર, ઇન્સેટ શ્રેણી, I R S શ્રેણી અને રોહિણી શ્રેણી. I R S શ્રેણી અને રોહિણી શ્રેણી, રોહિણી શ્રેણી. એ સિવાય જે છોડવામાં આવેલા છે ચંદ્રયાન, બરાબર, તો એ પણ છે, પણ તમારી બુક પ્રમાણે હાલમાં આટલા જ છે. તમારી બુક પ્રમાણે હાલમાં આટલા જ છે. તો અને બીજું છે એક હજી છે, કયું આવશે? તો કે કલ્પના વન, કલ્પના વન અને ઈડુ ઈડીયુ સેટ, બરાબર. કલ્પના વન પણ છે, કલ્પના વન અને ઈડીયુ સેટ, બરાબર, ઈડીયુ સેટ. આ જે છે ઈડીયુ સેટ વગેરે જેવા કૃત્રિમ ઉપગ્રહો ભારતે છોડેલા છે. ફરી એક વખત નામ બોલું છું, ધ્યાન આપજો. આર્યભટ્ટ, ભાસ્કર, ઇન્સેટ શ્રેણી, I R S શ્રેણી, રોહિણી શ્રેણી, કલ્પના વન અને ઈડીયુ સેટ, ઈડીયુ સેટ આટલા ભારત દ્વારા છોડવામાં આવેલા કૃત્રિમ ઉપગ્રહો છે. તો અહીંયા આપણે આજના ભાગમાં જોયું લઘુગ્રહો વિશે, ઉપગ્રહો વિશે અને કૃત્રિમ ઉપગ્રહો વિશે. જો આમાં ના ખબર પડી તો મને પૂછી લેજો. Thank you.